मैं ज्यादा नहीं बोलना चाहता हूं। पार्लियामेंट में क्या हो रहा है ये बात आपको समझना है। पिछले 4 दिन से आदरणीय राहुल गांधी जी को बोलने नहीं दे रहा है। क्यों? 4 स्टार ऑफ डेस्टिनी जो किताब में जो लिखा है मुकुंद नरवणे ने, उस बात को लेके पूरा पार्लियामेंट में इन लोग ने इतना डरा है जो राहुल गांधी जी को प्रेसिडेंट Speech के बोलने नहीं दिया। खुद इस देश का प्रधानमंत्री देश का जनता के सामने उस किस्सा किताब का विचार हो, तमाम Issue चल रहा है इस देश में, करप्शन से लेके अन्य Issue चल रहा है, ये किसी के बारे में बात करने को तैयार नहीं है। उनका क्या है, वोट चोरी करो जीतो, और आदिवासी हो जो भी हो उनको पूरा साइडलाइन करने का इनका सोचे। आप सब लोग तैयार हो जाओ। आप सब लोग आने वाले दिन में आपके वोट के थ्रू इस गूंगे बेरे निकम्मे सरकार को बदलना है। बदला लेने का काम अभी आने वाला जिला पंचायत चुनाव में हो, आने वाला विधानसभा चुनाव में आप लोग इस सरकार को सबक सिखाने का काम आपको करना है। और मनरेगा को साथ किस तरीके से इन लोग ने व्यवहार किया, महात्मा गांधी जी का नाम चेंज किया इन लोग ने। मैं इनको कहना चाहता हूं, जो महात्मा गांधी जी का नाम इस देश का 140 करोड़ के दिल में है, वो कैसे चेंज करेगा आप बताओ। और मनरेगा का नाम चेंज करने का जी राम जी का, नाथू राम जी का जो आपने रखा है उससे कोई फर्क नहीं पड़ता है। आपने जो 100% केंद्र सरकार से आपको जो मनरेगा का पैसा मिलता था उसको 60 से 40%, जो केंद्र से 60% देगा, 40% स्टेट गवर्नमेंट पे ऊपर डाल। जो मटेरियल का पैसा था उसको भी इन लोग ने स्टेट गवर्नमेंट के ऊपर थोपा है। जो भी काम, स्कूल बनाना, रास्ता सड़क बनाना, जो भी आप लोग तय करते थे, पंचायत का जो पंचायत जो इलेक्टेड प्रतिनिधि है वो भी दिल्ली से अभी तय होगा। ये सारी चीज को आपको याद रखना होगा। याद रख के आप इनको सही सबक सिखाइए। जय हिंद, जय Congress पार्टी।
આભાર. અને હવે દક્ષિણ Gujarat ના પનોતા પુત્ર, પૂર્વ કેબિનેટ મિનિસ્ટર, Gujarat વિધાનસભા Congress પક્ષના નેતા આદરણીય ડોક્ટર તુષારભાઈ સાહેબને વિનંતી કરું કે આપણા સૌને માર્ગદર્શન આપે. આપણે બધા જ તાલીઓના ગડગડાટથી એમને વધાવીએ.
સૌને નમસ્કાર. જન આક્રોશ યાત્રા આજે સોનગઢ નગરમાં પ્રવેશી ચૂકી છે, ત્યારે એ યાત્રામાં ઉપસ્થિત Gujarat પ્રદેશ Congress સમિતિના આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ, આપણા પ્રભારી શ્રી બીવી શ્રીનિવાસજી, જિલ્લા Congress સમિતિના પ્રમુખ ભાઈ શ્રી વિભવભાઈ, તાલુકા Congress સમિતિના પ્રમુખ ભાઈ શ્રી મીરામજીભાઈ, હવે હું તમારે ઘરનો જ છું, નામ લેવા રહીશ તો અડધો કલાક નામમાં જ હશે, એટલે સન્માનીય મંચ, ઉપસ્થિત આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, યુવા દોસ્તો ને પત્રકાર મિત્રો, ભાજપવાળા એમ કે ડબલ એન્જિન સરકાર, એક એન્જિન મોંઘવારી વધારવાનું કામ કરે ને બીજું એન્જિન ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે, આવી ડબલ એન્જિન સરકાર અહીંયા ચાલી રહી છે. ભ્રષ્ટાચાર એટલે કેવો ભ્રષ્ટાચાર? માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં 21 કરોડના ખર્ચે ટાંકી બની. ટાંકી તૈયાર થઈ ગઈ એટલે ટેસ્ટિંગમાં પાણી ભરવાનું ચાલુ કર્યું. હજી તો અડધી ટાંકી નહીં ભરાયેલી ને ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ. કેમ? કારણ કે એમાંની સ્ટીલ હતું નહીં, એમાં સિમેન્ટ હતું, માટીથી બનાવેલી હોય એવી ટાંકી બનાવેલી કે એક જ પાણી ભરવામાં જમીન દોસ્ત થઈ ગઈ. આવો ભ્રષ્ટાચાર ચાલે છે. અમે તપાસ કરી તો એ કંપનીએ ભાજપને 1 લાખ ફંડ આપેલું. 1 લાખ ફંડ આપેલું એટલે એને બીજી 15થી 20 આવી ટાંકીના કોન્ટ્રાક્ટ મળ્યા છે. એટલે હું તો સોનગઢમાં કહેવા આવ્યો છું કે આ કોન્ટ્રાક્ટરનું કામ ચાલતું હોય ત્યાં આજુબાજુ જતા નહીં, નહીં તો લેવાના દેવા પડી જશે. અમે લોકો જન આક્રોશ યાત્રા લઈને જાંબુઘોડા ગયેલા હતા. જાંબુઘોડા તાલુકો, એની એક જ જિલ્લા પંચાયત સીટ, એની 42,000ની વસ્તી ને 30-32 હજાર મતદાર. એમાં નરેગા યોજનામાં કેટલા રૂપિયા ફળવાયા ખબર છે? 288 કરોડ રૂપિયા. 288 કરોડ રૂપિયા કેમ ફળવાયા? કારણ કે ત્યાં જે જિલ્લા ભાજપ પ્રમુખ હતા એ જાંબુઘોડાના હતા ને એમના પત્ની જિલ્લા પંચાયતના પ્રમુખ હતા. મજૂરને મજૂરી કેટલી ચૂકવી? 512 રૂપિયા. ને કૂવો કેટલા દિવસમાં ખોદી કાઢ્યો? 1.5 દિવસમાં કૂવો ખોદાઈ ગયો. તો મેં તો જાંબુઘોડાવાળાને પૂછ્યું કે મેં કીધું આ બે મજૂર મને લાવી આપો, હું તાપી લઈ જાઉં, મજૂરી એ લોકોને ડબલ આપી દે હું, પણ 2 દિવસમાં કૂવો તો આ ખોદી આપે આપણને, ચાલે કે નહીં ચાલે? એક 4,80,000નો સીસી રોડ બનાવેલો. 4,80,000નો સીસી રોડ 6 મજૂરોએ 2 જ દિવસમાં પૂરો કરી નાખ્યો. આવો ભ્રષ્ટાચાર Gujarat માં ચાલી રહ્યો છે. તમને પેલે મોરબી પુલની ઘટના યાદ હશે, 100 કરતાં વધારે લોકો એમાં મરી ગયેલા. કેમ મરી ગયા? કારણ કે એ મોરબી પુલનો કોન્ટ્રાક્ટ કોને આપેલો ભાજપવાળાએ?
જે પેલી દિવાલ પર ટાંગવાની ઘડિયાળ બનાવે ને, એ ઓરપટ કંપની છે મોરબીની, કેલ્ક્યુલેટર બનાવે, એને આ પુલ બનાવવાનું કામ આપી દીધું. હવે ઘડિયાળવાળો બનાવવાવાળો પુલ કેવી રીતે બનાવી શકે? એ તો એન્જિનિયર બનાવી શકે. એના માટે ડિઝાઇન સ્ટ્રક્ચરલ એન્જિનિયર જોઈએ, બધું જોઈએ. તો એ ઘડિયાળવાળાએ બનાવ્યો, એ પુલ તૂટી ગયો, પણ પુલ તૂટી ગયો એમાં 100 જણના મૃત્યુ બી થઈ ગયા. આવો ભ્રષ્ટાચાર આજે ભાજપની સરકાર. આ 4 જણને દિલ્હી લઈને પૂછપરછ કરી ને પછી ઈડીની ટીમ પાછી આવી ને નાયબ મામલતદારના ઘરે ગઈ, તો નાયબ મામલતદારના ઘરેથી કેટલા રોકડા રૂપિયા મળ્યા ખબર છે? 67. 1.5-2 વર્ષ થાય એટલે સ્કોર્પિયોમાં ફરતો થઈ જાય, ને 2.5 વર્ષ થાય એટલે બંગલાનું પાયો નખાઈ જાય ને બંગલો બનવાનો થઈ જાય, ઘરવાળી એક હોય તો 2 થઈ જાય. આવા ભ્રષ્ટાચારવાળા જે ચાલી રહ્યા છે, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે ફરી પાછી આપણી સોનગઢ તાલુકા પંચાયત કોંગ્રેસની બનાવો, તાપી જિલ્લા પંચાયત કોંગ્રેસની બનાવો, ને આપણો પ્રમુખ બેસશે તો આવા જેટલા બી સરપંચ છે બધાની આપણે તપાસ કરીશું ને બધા સરપંચને બી જેલ ભેગા કરી દઈશું. અને 2027માં આપણી કોંગ્રેસની સરકાર બનશે તો આવા જે નગરપાલિકાના કોર્પોરેટર હોય કે ચીફ ઓફિસર હોય ને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરીને જનતાના પૈસા ઘર ભેગા કરતા હોય તો એને પણ આપણે છોડીશું નહીં, ને એને પણ તપાસનો રેલો લાવીશું, ને જેને સસ્પેન્ડ કરવાનું એને સસ્પેન્ડ કરીશું, જેને જેલમાં મોકલવાનું એને જેલમાં મોકલવાનું કામ કોંગ્રેસની સરકાર કરશે, એ ખાતરી આપવા માટે તમને આવ્યા છે. 2014ની લોકસભાની ચૂંટણી યાદ કરો, હું તમારો અહીંયા બારડોલી લોકસભાનો ઉમેદવાર હતો. 2004થી 2014 દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકારે 71,000 કરોડના ખેડૂતોના દેવાન માફ કર્યા. કોંગ્રેસની સરકારે 100 દિવસ રોજગારીનો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના ને કાયદાનું સ્વરૂપ આપીને જે લોકોને મજૂરી નથી મળતી, જે લોકો વરસાદી ખેતી પર આધારિત છે એને પલાયન ના થવું પડે, ગામ છોડીને બહાર ના જવું પડે, એના માટે 100 દિવસ રોજગારીનો કાયદો કર્યો. ગરીબમાં ગરીબ માણસ રાતે ભૂખ્યો ના ઊંઘે એના માટે 5 કિલો મફત અનાજનો કાયદો કોંગ્રેસની સરકારે કર્યો. માહિતી અધિકારનો કાયદો કોંગ્રેસની સરકારે કર્યો. વર્ષોથી જે આપણે આદિવાસીઓ લડતા હતા એ જંગલ જમીનનો અધિકાર આપવાનો કાયદો પણ કોંગ્રેસની સરકારે કર્યો. આ બધું જ કરવા પછી પણ 2014માં મારા સહિત બધા જ કોંગ્રેસના ઉમેદવારો હારી ગયા. કેમ હારી ગયા?
કારણ કે આપણા સાહેબ મેદાનમાં આવ્યા. સાહેબ મેદાનમાં આવે એટલે સાહેબ તો નાની વાત તો કરે નહીં. એટલે સાહેબે તો મોટી મોટી વાતો કરી તમને બધાને ભરમાવવા માટે. એમ કીધું કે હું વડાપ્રધાન બનીશ તો વિદેશથી કાળું નાણું લાવીશ ને તમારા બધાના ખાતામાં 15 લાખ નાખી દઈશ. આવ્યા 15 લાખ? 11 વર્ષ થઈ ગયા, સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બની ગયા, પણ 15 લાખની પણ 15 રૂપિયા બી આપણા ખાતામાં આવ્યા નથી. સાહેબ એમ કહેતા હતા કે હું ખેડૂતની આવક બમણી કરી દઈશ. એટલે ખેડૂતની આવક બમણી તો પછી કરજો, યુરિયા ખાતર તો આપો. હે, યુરિયા ખાતર તો આપો. અહીંયા બબ્બે દિવસ લાઇનમાં ઉભો રહો, 2 ગુણી 5 ગુણી ખાતર માટે, ખાતર નથી આપતા ને આવક બમણી કરવાની તમે વાત કરો છો. એમ કહેતા હતા કે અચ્છે દિન આએંગે, કહેતા હતા ને અચ્છે દિન આએંગે. એ લોકોએ સૂત્ર બનાવેલું હતું કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર Modi સરકાર. બરાબર ને? મોંઘવારી દૂર કરવાની બી વાત કરેલી. તો હું તો તમને ખાલી પૂછવા આવ્યો છું કે 2014માં દિલ્હીમાં અમારી સરકાર હતી, કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકાર 56 રૂપિયા લીટર ડીઝલ આપતી હતી, એ તમને બધાને મોંઘું લાગ્યું. તો આ 90 રૂપિયાવાળું કેટલું સસ્તું લાગે છે હવે? એ વખતે પેટ્રોલનો ભાવ 72 રૂપિયા હતો, આજે 99 રૂપિયાવાળું પેટ્રોલ કેવું લાગે છે તમને? એ વખતે ગેસનો બાટલો 350માં કોંગ્રેસની સરકાર આપતી હતી, આજે 1100-1200 રૂપિયા આપવા પડે, એ કેવા લાગે છે? એ વખતે ડોલરનો ભાવ 62 રૂપિયા હતો, આજે ડોલરનો ભાવ 91 વટાવી ગયો છે. ને બહેનો બેઠી છે, બહેનોને મારે કહેવું છે કે સોનાનો તોલાનો ભાવ એ વખતે 2014માં 24,000 રૂપિયા હતો, આજે 1,85,000 પર સોનું પહોંચી ગયું છે. એટલે હવે આપણા આદિવાસીઓએ તો મંગળસૂત્ર બી સોનાનું પહેરવાનું ભૂલી જવાનું, ચાંદી પર જ કામ ચલાવવું પડશે. પણ ચાંદી બી 4 લાખ વટાવી ગઈ છે. એટલે હવે આપણે તો નવી ધાતુ કઈ શોધવી પડશે કે આપણને પોસાય ને આપણે આપણા બહેનને પહેરાવી શકીએ, પત્નીને પહેરાવી શકીએ એવી ધાતુ શોધવી પડશે. ને આવી સોનીની દુકાન સોનગઢ આવો ને તો દૂરથી જ નમસ્તે પગે લાગી લેજો. બહુ મન થાય તો નીચે પગથિયું અને નીચા નમીને પગે લાગી લેજો, પણ ભૂલે ચૂકે અંદર જતા નહીં, કારણ કે આપણું બધું વેચાઈ જાય ને તો એક તોલો સોનું આપણે હવે લઈ શકીએ એમ નથી. એવી મોંઘવારીનો માર આપણને પડ્યો છે. તો આ મોંઘવારીને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ, તમારે મુક્ત થવું હોય, આપણા સારા દિવસો લાવવા હોય, તો હું તમને બધાને કહેવા આવ્યો છું કે શરૂઆત એની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી કરો. જો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસની બનશે તો 2027માં ગાંધીનગરમાં બી કોંગ્રેસની સરકાર બનશે અને 2029માં દિલ્હીમાં પણ કોંગ્રેસની સરકાર બનશે. તેનો પાયો નાખવાનું કામ તમે બધા આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી કરો એવી મારી આપ સૌને વિનંતી. સૌનો આભાર. જય Congress.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને જેમનું આપ સૌએ ભવ્ય સ્વાગત કર્યું એવા ખેડૂતોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, કામદારોના પ્રશ્નો હોય, વેપારીઓના પ્રશ્નો, કોઈ પણ સમાજના સામે જ્યારે અન્યાય થતો હોય ત્યારે એના માટે સતત લડતા પ્રદેશ Congress સમિતિના સન્માન્ય પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબને વિનંતી કરું કે આપણા સૌને માર્ગદર્શન આપે. આપણે બધા જ એમને તાલીઓના ગડગડાટથી વધાવીએ.
બધા ડીજેના તાલે ડાન્સ કરીને થાકી નથી ગયા ને? તો એકવાર જોરદાર બે હાથની મુઠ્ઠી વાળી અને જય બોલાવજો. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. આદિવાસી જય આદિવાસી. સૌને મારા જય જોહાર. આજે જન આક્રોશ યાત્રા દક્ષિણ Gujarat માં કપરાડાથી શરૂઆત કરી અને પાંચમા દિવસે સોનગઢની આ ઐતિહાસિક ધરતી પર તમારી વચ્ચે પહોંચ્યા છે, ત્યારે મંચ પર બિરાજમાન આ વિસ્તારના લોકલાડીલા પૂર્વ સાંસદ, વિધાનસભા Congress પક્ષના અમારા નેતા, ભારત સરકારના પૂર્વ મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, આખા દેશમાં જ્યારે કોરોનાનો કપરો સમય હતો ત્યારે આપણને કોઈને હોસ્પિટલમાં ખાટલો નહોતો મળતો, ઓક્સિજનનો બાટલો નહોતો મળતો, ત્યારે કોઈએ કોઈની મદદ કરવાનું, સેવા કરવાનું કામ કર્યું હોય તો એવા શ્રીનિવાસજી આપણી વચ્ચે છે. એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અને એટલા જ માટે સમયે આખા દેશના લોકોએ ભેગા થઈ અને એમને ઓક્સિજન મેન તરીકેનું બિરુદ આપ્યું અને એવા શ્રીનિવાસજી આજે એઆઈસીસીના સેક્રેટરી તરીકે આપણા વિસ્તારના પ્રભારી છે. સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત Gujarat પ્રદેશ આદિવાસી કોંગ્રેસના ચેરમેન, પ્રદેશ પંચાયત પરિષદના પૂર્વ ચેરમેન યુવાન સાથીભાઈ રાજુભાઈ પારઘી, જિલ્લા Congress સમિતિના યુવાન પ્રમુખ ભાઈ વૈભવભાઈ, પ્રદેશના યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ પ્રવીણભાઈ, વિધાનસભામાં જ્યારે હું ચૂંટાયો 2004માં ત્યારે પુનાજીભાઈ પણ ચૂંટાયા હતા અને એક જ બેન્ચ પર વર્ષો સુધી બેઠા છે એવા મારા સાથી પૂર્વ ધારાસભ્ય આદરણીય પુનાજીભાઈ, વિધાનસભામાં ઉજ્જલ નીચલના પ્રશ્નો માટે તમામ વિસ્તાર માટે સતત લડતા એવા પૂર્વ ધારાસભ્ય આદરણીય સુનિલભાઈ, અમારા યુવાન સાથી ભાઈ સિદ્ધાર્થભાઈ ચૌધરી, અજયભાઈ ગામિત, ખાસ કરીને અહીંયા આગળ તાપી જિલ્લામાં નહીં પણ Gujarat માં જ્યાં પણ કામગીરી સોંપીએ પૂરેપૂરી નિષ્ઠા પ્રમાણિકતાથી કામ કરતા એવા પૂર્વ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આદરણીય ભીલાભાઈ ગામિત, એવા જ પૂર્વ પ્રમુખ આદરણીય રાજુભાઈ ગામિત, આ વિસ્તારના આગેવાનો આદરણીય મેરામજીભાઈ, સોપાનભાઈ, જયુભાઈ, ભાઈ સદ્દામભાઈ, પ્રીતિબેન, રેહાનાબેન, ગિરીશભાઈ, નાસિરભાઈ, આપણા એના પ્રભારી ભાઈ મુકેશભાઈ, ગોનાભાઈ, અનિલભાઈ, ઉષાબેન, બધા જ વરિષ્ઠ આગેવાનોને સૌ સાથીઓ, ભાઈઓ બહેનો, આખા Gujarat માં 2022માં જ્યારે ચૂંટણી થઈ ત્યારે 156ની બહુમતી સાથે આ ભારતીય જનતા પાર્ટીને લોકોએ સુકાન સોંપ્યું. લોકોને એમ હતું કે પહેલા તો બહાના કાઢતા હતા કે દિલ્હીમાં કોંગ્રેસની સરકાર છે, Gujarat માં મારે કામ કરવું છે પણ કામ કરવા દેતા નથી. પેલા ટીવીમાં જાહેરાતો આપતા હતા કે કેન્દ્ર સરકારની થપ્પડ, યાદ છે કે નહીં? પણ જ્યારે 156ની બહુમતી આપી, ડબલ એન્જિન સરકાર હતી, ત્યારે લોકોને એમ હતું કે અમારા પીવાના પાણીના પ્રશ્નો હલ થઈ જશે, અમારી સિંચાઈની સમસ્યાઓ હલ થઈ જશે, અમારા ગામડા ફળિયા સુધી પાકા રસ્તા થઈ જશે, જરૂરત છે ત્યાં પુલ થઈ જશે, શિક્ષણ આરોગ્યની સારી વ્યવસ્થા થશે અને આ ભ્રષ્ટાચારને મોંઘવારીમાંથી અમને રાહત મળશે. પણ Gujarat ના લોકોની બધી જ આશા અપેક્ષાઓ પર પાણી ફરી વળ્યું. આજે Gujarat માં ચારે તરફ ભ્રષ્ટાચાર, અન્યાય, ભેદભાવ, શોષણ અને અત્યાચાર ચાલે છે. સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે અને દરેક જગ્યાએ જઈએ તો એક જ ફરિયાદ છે કે કોઈ અમારી વાત સાંભળતું નથી, એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર કામ થતું નથી. જે ભાજપના નેતાઓને મત આપીને સત્તા સોંપી એ પણ અમારી વાત સાંભળતા નથી, અમારી દરકાર કરતા નથી. ત્યારે એક વિપક્ષ તરીકે અમે નક્કી કર્યું કે લોકો વચ્ચે જઈએ, એની વાત સાંભળીએ, એની તકલીફો, સમસ્યાઓ, દર્દ, પીડા, જેનો આક્રોશ છે એની સાથે વાત કરીને એને બુલંદ અવાજે રજૂ કરીએ. અને એટલા જ માટે જ્યારે કમોસમી વરસાદ થયો, આખા Gujarat ના ખેડૂતો હેરાન પરેશાન હતા, ખેતી સંપૂર્ણ રીતે નાશ પામી હતી, આર્થિક રીતે પાયમાલ થયા, આત્મહત્યા કરતા, ત્યારે અમે કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત સોમનાથથી લઈને દ્વારકા સુધી કરી. સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં 1100 કિલોમીટરે યાત્રા ફર્યા ત્યારે જોયું કે ખાલી કિસાનો નહીં, સમાજના બધા જ વર્ગના લોકો હેરાન પરેશાન છે, સમાજના તમામ વર્ગના લોકોને તકલીફો છે. અને એટલા માટે પ્રદેશ Congress સમિતિએ નક્કી કર્યો કે આખા Gujarat માં જન આક્રોશ યાત્રા કરીએ. પહેલા તબક્કામાં ઉત્તર Gujarat થી શરૂઆત કરી, 13 દિવસમાં 1300 કિલોમીટરની યાત્રા કરી. ત્યાર પછી મધ્ય Gujarat માં ફાગવેલથી લઈને કંબોઈ ધામ દાહોદ સુધી યાત્રા કરી. આ 16 દિવસની યાત્રામાં 1400 કિલોમીટર ફર્યા અને આજે દક્ષિણ Gujarat માં 2 તારીખથી શરૂ કરી છે અને 12 તારીખે ડેડિયાપાડા દેવમોગરા ખાતે એનું સમાપન કરીશું ને 1200 કિલોમીટરની આ યાત્રા થવાની છે. હજુ ફરી સૌરાષ્ટ્રમાં જવાના છે. એક એક તાલુકામાં એક એક ગામના લોકોને મળવાના છે. પણ આખી યાત્રા દરમિયાન બધી જ જગ્યાએ જે લોકોની વાત સાંભળીને લોકોને પૂછ્યું કે પ્રશ્નો શું છે, ત્યારે લોકોએ જે જવાબ આપ્યો છે એ જવાબ તમારી પાસે પણ સાંભળવો છે. જો મારા પ્રશ્નોનો જવાબ હા હોય તો મારી તમને વિનંતી છે કે બે હાથ ઊંચા કરીને જોરથી હા બોલજો, જેથી કરીને ગાંધીનગર વાળાને પણ ખબર પડે, દિલ્હી વાળાને પણ ખબર પડે કે આજે તમે ગુલાબી પિક્ચર બતાવો છો, વિકાસના નામે જાહેરાતો કરી અને લોકોના પરસેવાના પૈસા ઉડાવો છો, પણ સાચી હકીકત શું છે એ સોનગઢના બજારમાંથી જ સંદેશો ગાંધીનગરને દિલ્હી જવો જોઈએ. પૂછું ને, જોરથી બોલવાનું છે, હાથ ઊંચા કરીને બોલવાનું છે. કદાચ તમને અનુકૂળ ના લાગે તો હાથ ના ઊંચો કરતા. મોંઘવારી વધી છે? બહેનો નથી વધી લાગતી. મોંઘવારી વધી છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, રસ્તામાં ખાડા પડ્યા છે, મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થાય છે, આ બોર્ડરો પરથી દારૂ ભરી ભરીને કન્ટેનરો આવે છે, ગામે ગામ દારૂ વેચાય છે, આ દારૂમાંથી સરકાર હપ્તા લે છે, શિક્ષણ મોંઘું થયું છે, દવાખાના મોંઘા થયા છે, આ સરકારને કાઢવી છે. હજુ પૂછું તો હાથ દુખી જાય ને ગળું દુખી જાય એટલા જવાબ આ Gujarat ની જનતાએ બધા જ વિસ્તારમાં હામાં આપ્યા છે. ત્યારે મારે તમને એટલું જ કહેવું છે, મને યાદ છે કે થોડા વખત પહેલા આપણે આ જ જગ્યાએ જનમંચનો કાર્યક્રમ કર્યો હતો, ત્યારે પણ બધા જ મિત્રો હતા અને આ સોનગઢ નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, આ સોનગઢ નગરપાલિકામાં જે લોકોના પ્રશ્નોનું નિવારણ નથી થતું, એના માટે પણ લોકોએ આક્રોશ સાથે રજૂઆત કરી હતી. આજે પણ આખા વિસ્તારમાં ગઈકાલે ઉચ્છલ હતા, ડાંગ હતા, આહવામાં સુબીર હોય કે બધા જ વિસ્તારમાં હતા, બધી જ જગ્યાએ લોકો કહે છે કે કેન્દ્રની કોંગ્રેસની સરકારે તો વન અધિકારનો કાયદો 2006માં પાસ કર્યો, આજે 2026 થઈ, 20 વર્ષ પછી પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજને એનો વનનો અધિકારનો પત્ર નથી આપતી.
આ વિકાસની વાતો કરે છે, કરોડો રૂપિયા બજેટ ખર્ચે છે, પણ આજે પણ શરમ ને દુઃખ સાથે કહેવું પડે કે આખા દેશની પાર્લામેન્ટમાં જ્યારે આંકડા આવે કે સૌથી વધારે કુપોષણથી પીડિત બાળકો ક્યાં છે, તો એમાં 1થી 10 જિલ્લાઓ ગણો તો 1થી 10એ 10 જિલ્લાઓ આદિવાસી વિસ્તારના આવે છે. આજે પણ કોઈને પૂછીએ કે પીવાનું પાણી છે, તો બધા જ કહે છે કે પીવાના પાણીની વ્યવસ્થા નથી. સરકાર છે અનેક સાચા મતદારોના મતો રદ કરવા માટે, મતનો અધિકાર છીનવવા માટે આ સરકાર ને ભાજપના નેતાઓ ખૂબ પ્રયત્ન કર્યા. પણ હું આ મંચ પરથી તમને બધાને, Gujarat ના લોકોને પણ કહેવા માંગુ છું કે Congress પાર્ટી જ્યાં સુધી છે, કોંગ્રેસનો એક એક કાર્યકર આખા Gujarat માંથી એક પણ સાચા મતદારનો મત રદ થવા નહીં દે અને એના માટે જે લડાઈ લડવાની છે એ લડાઈ લડીશું અને લોકોના મતના અધિકારને છીનવવા નહીં દઈએ. ત્યારે આપ સૌ ખૂબ ઉમળકા સાથે, ઉત્સાહ સાથે સ્વાગત કર્યું એવું નહીં, પણ આ યાત્રાને સમર્થન કર્યું છે. અને આ યાત્રાને સમર્થન એટલે એક એક ગુજરાતીને સમર્થન છે. આ લડાઈ કોઈ એક વ્યક્તિ, એક વિસ્તારની કે કોઈ એક પાર્ટીની નહીં, Gujarat ના લોકોની લડાઈ છે, એના હક અધિકારની લડાઈ છે, એના આવનારા ભવિષ્ય માટેની લડાઈ છે અને એમાં આપ સૌ સહયોગ આપો એવી વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ.